નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 10ની ગુજરાતી વિષયની તારીખ 25/7/2024ના રોજની જે એકમ કસોટી લેવાવાની છે તે એકમ કસોટીનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. આ ધોરણ 10ની ગુજરાતી વિષયની જે ઓરિજિનલ એકમ કસોટી છે, જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું પણ સંપૂર્ણ સોલ્યુશન આપણી આ ચેનલ ઉપર તારીખ 25/7/2024ના રોજ મુકાવાનું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય તે મેળવી લેવું અને એ વિડીયો જે છે તે મેળવવા માટેની, તે પીડીએફ મેળવવા માટેની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર મૂકવામાં આવશે, તો જરૂરથી આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ 10ના ગુજરાતી વિષયની તારીખ 25/7/2024ના રોજની જે એકમ કસોટી છે, જે પ્રશ્ન બેંક છે તેનું મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલી પ્રશ્ન બેંકમાંથી સૂચના મુજબ કુલ 25 ગુણની કસોટી તૈયાર કરી શાળાએ પોતાની રીતે કસોટી લેવાની છે. એમાં પ્રશ્ન નંબર 1, વિભાગ એ, ગદ્ય વિભાગ. એમાં અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો, ગમે તે એક, જેના કુલ 2 માર્ક્સ છે. તો જુઓ, બે જોડકા આપણે લીધેલા છે. એમાં રેસનો ઘોડો, તો એને આપણે કર્તા સાથે જોડીશું વર્ષા અડાલજા સાથે, અને ભૂલી ગયા પછી એને આપણે જોડીશું રઘુવીર ચૌધરી સાથે. ચાલો, ત્યાર પછી કૃતિ છે રેસનો ઘોડો, એને આપણે જોડીશું નવલિકા સાથે, કારણ કે એનો સાહિત્ય પ્રકાર નવલિકા છે, અને ભૂલી ગયા પછી એનો સાહિત્ય પ્રકાર એકાંકી છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 10ની ગુજરાતી વિષયની જે નવનીત છે તેનું અહીંયા તમને મુખપૃષ્ઠ એટલે કે ઉપરનું જે કવર પેજ છે તે આપવામાં આવેલું છે. તો આ ધોરણ 10ની ગુજરાતી વિષયની આ જે નવનીત છે, આ નવનીતની અંદરથી તમને ગુજરાતી વિષયના દરેક પ્રશ્નો, પછી તમારી પરીક્ષાના હોય, એકમ કસોટીના હોય, વાર્ષિક પરીક્ષાના હોય, બોર્ડની પરીક્ષાના હોય, તમામ પ્રકારના પ્રશ્નોના સોલ્યુશન અહીંયાથી તમને મળી જશે. એટલા માટે જ આ નવનીત જે છે એ દરેક વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓની પહેલી પસંદ છે. જો તમે પણ ધોરણ 3થી 12ની બધા જ વિષયની જે નવનીત છે એ મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને નવનીતની લિંક આપવામાં આવેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે આ તમામ સોલ્યુશનની પીડીએફ, તમામ સોલ્યુશન જે છે એ એટલે કે આ તમામ પ્રકારની જે નવનીતો છે એ નવનીતો સારામાં સારા ડિસ્કાઉન્ટ ઉપર તમે મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ નવનીત મેળવી લેવી. સાથે સાથે અહીંયા તમને એક નંબર પણ આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ તમે આ જે નવનીત છે ધોરણ 3થી 12ની બધા જ વિષયની નવનીત તે ઘરે બેઠા મેળવી શકો છો. એકદમ ફ્રી ડિલિવરી છે, કોઈ પણ ચાર્જ નથી. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે ઓફર છે તેનો લાભ લઈ અને આ નવનીત છે તે મેળવી લેવી. ચાલો, ત્યાર પછી આપણે ફરી પાછી એકમ કસોટી આગળ વધારીએ. અહીંયા કહ્યું છે બ, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું, શિક્ષણનો પાયાનો સિદ્ધાંત કયો છે? તો શિક્ષણનો પાયાનો સિદ્ધાંત બાળ ઉમદા માણસ બને તે છે.
બીજો સવાલ, ઘડપણમાં માતા પિતાને કોના સહારાની વધુ અપેક્ષા હોય છે? તો ઘડપણમાં માતા પિતાને પૈસા કરતાં પોતાના સંતાનોના સહારાની વધુ અપેક્ષા હોય છે. નીનાબહેન સંજય પાસે અંકિત માટે શું માંગે છે? તો નીનાબહેન સંજય પાસે અંકિતનું શૈશવ માંગે છે. વિનુ કાકા વાત વાતમાં શું કહેતા? વિનુ કાકા વાત વાતમાં નિશાળ ઊંચું રાખવું એમ કહેતા. નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ 2 માર્ક છે. એમાં પહેલો સવાલ, બેટા ચાલ બહુ મોડું થઈ ગયું, વિનુ કાકાએ આવી પ્રતિક્રિયા શા માટે આપી? બેટા ચાલ બહુ મોડું થઈ ગયું, વિનુ કાકા આ વાક્ય ગૂઢાર્થમાં બોલ્યા. સૌરભ ભણી ગણીને અમેરિકામાં ડૉક્ટર થયો. ભૌતિક સમૃદ્ધિ તેણે મેળવી, પણ તેની પાસે માતા પિતા માટે સમય ફાળવવા જેટલી આંતરિક સમૃદ્ધિ નથી. સૌરભને ઉમદા માણસ બનાવવામાં અને સંસ્કાર આપવામાં મોડું થઈ ગયું, તેથી ઊંડા દુઃખ સાથે તેમણે આમ કહ્યું. ત્યાર પછી બીજો સવાલ, અંકિતે પરિવારની જવાબદારી કેવી રીતે નિભાવી? તો નીનાબહેનના પતિ સંજય મૃત્યુ પામતા પુત્ર અંકિત પરિવારની જવાબદારી નિભાવવા બેંકમાં નોકરી લીધી. સાથે નોકરી કરતી નંદા સાથે લગ્ન કર્યા. નીનાબહેનને ફોરમની કાળજી લીધી અને મોભી તરીકેની કશી ખોટ પડવા દીધી નહીં. ત્યાર પછી ડ, નીચેના પ્રશ્નોના 8-10 વાક્યમાં સવિસ્તાર ઉત્તર લખો, ગમે તે એક, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલો સવાલ, રેસનો ઘોડો શીર્ષકની યથાર્થતા ચર્ચો. રેસનો ઘોડો શીર્ષક સમગ્ર વાર્તાના કથાવસ્તુના હાર્દને યથાર્થ રીતે રજૂ કરે છે. વિનુ કાકા એ વાર્તાનું મહત્વનું પાત્ર છે. પોતાના સંતાનોને પરીક્ષાલક્ષી સ્પર્ધાત્મક હોડમાં રેસના ઘોડાની જેમ જોતરીને પોતાના વિચારો એમના ઉપર લાદી દેનાર મા બાપનું વિનુ કાકા પ્રતિનિધિત્વ કરે છે. સૌરભ અહીં રેસનો ઘોડો છે. વિનુ કાકા મરજી પ્રમાણે એને દોડાવે છે. સૌરભ મોટી ડિગ્રી મેળવે, ચંદ્રકો જીતે, અખબારમાં એનું નામ ચમકે, ફોટા છપાય એવું વિનુ કાકા ઈચ્છે છે. એમાં સૌરભ ઊણો ઉતરે છે. ઓછા માર્ક્સ આવે તો વિનુ કાકા એને ટોકતા કે ઉતારી પાડતા. એમાં તેમની મહેનત સફળ થઈ. સૌરભ રેસના ઘોડાની જેમ પ્રથમ આવ્યો. તે અમેરિકામાં ડૉક્ટર થયો અને ત્યાંની મોટી હોસ્પિટલમાં કામે લાગી ગયો. એની નામના વધી. વિશાળ બંગલો, કાર જેવી અનેક ભૌતિક સંપત્તિ મેળવી, પરંતુ જીવન જીવવા માટે જરૂરી સંવેદના ગુમાવી. મા બાપ સાથે વાતો કરવાનો, એમને સમજવાનો કે સહારો થવાનો એની પાસે સમય નહોતો. આમ સૌરભ શિક્ષણ ક્ષેત્રે રેસનો ઘોડો જીતી ગયો, પણ સંસ્કાર ક્ષેત્રે તે હારી ગયો. આ દ્રષ્ટિએ રેસનો ઘોડો શીર્ષક યથાર્થ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, વિભાગ બી, પદ્ય વિભાગ. અહીંયા કહ્યું છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડી અને ફરીથી લખો, ગમે તે એક. ચાલો, એમાં છે વૈષ્ણવજન, તો એને આપણે જોડીશું પદ સાથે, કારણ કે એનો પ્રકાર છે પદ. અને શીલવંત સાધુને, તો એને આપણે જોડીશું ભજન સાથે, કારણ કે કાવ્યનો પ્રકાર ભજન છે. શીલવંત સાધુને એના કર્તા છે ગંગા સતી અને વૈષ્ણવજનના કર્તા છે નરસિંહ મહેતા. ત્યાર પછી બ, નીચે આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. બે લખવાના છે, 2 માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલું, વૈષ્ણવજન કાવ્ય કોને અતિ પ્રિય હતું? તો વૈષ્ણવજન કાવ્ય ગાંધીજીને અતિ પ્રિય હતું. કોના દર્શન કરવાથી 71 પેઢી તારી જાય છે? તો વૈષ્ણવજનના દર્શન માત્રથી 71 પેઢી તારી જવાય છે. ગંગા સતીએ કોને સંબોધીને ભજનો ગાયા છે? તો ગંગા સતીએ પાનબાઈને સંબોધીને ભજનો ગાયા છે.
શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ કેવી હોય છે? તો શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ નિર્મળ હોય છે. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, વૈષ્ણવજન કાવ્યને આધારે પરસ્ત્રી જેને માત્રે પંક્તિ સમજાવો. પરસ્ત્રી જેને માત્રે પંક્તિ વૈષ્ણવજનની નિર્મળ દ્રષ્ટિને વ્યક્ત કરે છે. તે સૌની તરફ સમભાવ અને સમાન રાખે છે. તે પરસ્ત્રી તરફ કુદ્રષ્ટિ કરતો નથી. તે પરસ્ત્રીને માતા ગણે છે. ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? જે સંતના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય, જે આઠે પહોર દિવ્યાનંદમાં રહેતો હોય અને જે પરમાત્માના ધ્યાનમાં લીન હોય, જેનું જીવન નિર્મોહી હોય અને ભજનમાં વ્યસ્ત રહેતો હોય, એવી વ્યક્તિની સંગત કરવાનું ગંગા સતી પાનબાઈ કહે છે. નીચે આપેલા પ્રશ્નોના 8-10 લીટીમાં સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, શીલવંત સાધુ તમે કોને કહેશો તે કાવ્યના આધારે સમજાવો. શીલવંત સાધુને પદમાં ગંગા સતીએ પાનબાઈને ચારિત્રવાન સાધુને ઓળખી તેનો સંગ કરવાની સલાહ આપતા શીલવંત સાધુના લક્ષણો આ પ્રમાણે દર્શાવ્યા છે. સાધુ ચરિત્રશીલ હોય છે. તેઓ હંમેશા નિર્મળ અને પવિત્ર હોય છે. આથી જ પરમાત્માની એમના ઉપર કૃપા વરસે છે. એમનું લક્ષ્ય તો કેવળ પરમાર્થ જ હોય છે. એમને કેવળ પરમાત્માના વચનોમાં જ વિશ્વાસ હોય છે. એમના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય છે. એ આઠે પહોર દિવ્યાનંદમાં રહે છે. એમની તુર્યાવસ્થા જાગી ગઈ હોય છે. એ મોહમાયાથી પર હોય છે. આવા સંતનો સંગ કરવાથી જ સંસાર તરી જવાય છે. ત્યાર પછી બીજો સવાલ, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે, કાવ્ય પંક્તિ સમજાવો. પ્રસ્તુત પંક્તિ વૈષ્ણવજનનો મહિમા કરે છે. જે માત્ર વિષ્ણુની ભક્તિ કરી તેમનું ચિંતન કરે છે તે જ વૈષ્ણવજન નથી. પોતાના દુઃખોના ગાણા ગાનારને પ્રભુ આગળ એ અંગની ફરિયાદ કરનારા તો ઘણા છે, પણ જે વ્યક્તિનું હૃદય બીજાના દુઃખ જોઈને પીડા પામે છે ને કે એ દુઃખો દૂર કરવામાં પોતાની જાત સમર્પિત કરે છે તે જ સાચો વૈષ્ણવજન છે. એ વ્યક્તિ બીજાના દુઃખો દૂર કરી કશુંક કર્યાનો ઉપકારનો ભાવ મનમાં પ્રગટ થવા દેતો નથી, અભિમાન કરતો નથી. પ્રશ્ન નંબર 3, વિભાગ સી, અર્થગ્રહણ. નીચે આપેલી પંક્તિનો આશરે 10થી 12 લીટીઓમાં અર્થ વિસ્તાર કરો. એમાં વિશાળ જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે પંખી છે પુષ્પો વનોની છે વનસ્પતિ. તો આ પ્રમાણે કરી શકાય. જુઓ, મૂર્ધન્ય કવિ ઉમાશંકર જોશીની આ પંક્તિઓ ભારતીય સંસ્કૃતિના આત્મા સમાન સહજીવનની વાત સચોટ રીતે સમજાવી જાય છે. વિશ્વએ વિકાસ પાછળ લગાવેલી દોટમાં ક્યાંક ને ક્યાંક પર્યાવરણ ભૂલાયું હતું, પરંતુ વર્તમાન સમયમાં પર્યાવરણ પ્રત્યે સભાનતા આવી રહી છે તે આનંદના સમાચાર છે, પરંતુ આટલું પૂરતું નથી. પર્યાવરણ બચાવવા દરેક વ્યક્તિએ પ્રયત્ન કરવા પડશે. રોજિંદા જીવનમાં બદલાવ લાવી પાણીનો કરકસરયુક્ત ઉપયોગ કરવો, વીજળીની બચત કરવી, પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો, કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં, અન્નનો બગાડ કરવો નહીં, ઘોંઘાટ કરવો નહીં જેવા અનેક નાના નાના સુધારા કરી આપણે પર્યાવરણ બચાવવામાં મદદ કરી શકીએ છીએ. અને હા, ઓછામાં ઓછું એક વૃક્ષ વાવીએ અને તેનું જતન કરીએ.
તેના અથવામાં આપણને બીજી પંક્તિ આપી છે, સંતાનથી સેવા ચહો તો સંતાન છો સેવા કરો, જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. તો પ્રસ્તુત પંક્તિઓમાં કવિએ કર્મનો મર્મ સમજાવ્યો છે. કવિ કહે છે કે જો તમે તમારા સંતાનો પાસેથી સેવા ઈચ્છતા હો તો તમે સંતાન થઈ તમારા માતા પિતાની સેવા કરો. જેવા કર્મ કરશો તેવા ફળ મળશે, તમે ભૂલશો નહીં. આપણે બોલીએ એવા પડઘા પડે. આમ આપણું જીવન પણ સુખ દુઃખથી ભરેલું છે. મીરાબાઈ કહે છે તેમ કોઈ દિવસ ખાવાને શીરો ને પૂરી મળે તો કોઈ દિવસ ભૂખ્યા પણ રહેવું પડે. રાત દિવસ તડકો છાંયડો અમાસની પૂનમની જેમ સુખ દુઃખ એ માનવ જીવનનો નિશ્ચિત ક્રમ છે. સુખ અને દુઃખ કંઈ કાયમ ટકતા નથી, તેથી આપણે સુખમાં છકી ન જવું જોઈએ અને દુઃખમાં હિંમત ન હારવી. બંને પરિસ્થિતિમાં આપણે સમાન વ્યવહાર કરવો જોઈએ. આ જ પંક્તિઓનો સાર છે. મિત્રો, ધોરણ 10ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકની સોલ્યુશન છે, એટલે કે ધોરણ 10ની તારીખ 25/7/2024ના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાની છે ગુજરાતી અને વિજ્ઞાન વિષયની, તે ગુજરાતી અને વિજ્ઞાન વિષયની 25/7/2024ના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર તારીખ 25/7/2024ના રોજ મુકાઈ જશે. અને એ જો તમારે એની લિંક જોઈતી હોય વિડીયો અને પીડીએફની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની, તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, કારણ કે વોટ્સઅપ ગ્રુપની અંદર તે 25/7/2024ના રોજ મૂકવામાં આવશે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની વિડીયો અને પીડીએફ. અથવા તો આપણી એપ્લિકેશન પણ છે ઓશન કોચિંગ ક્લાસીસ, અથવા તો વોટ્સઅપ તમે અહીંયા જોઈ શકો છો 6354827383. આ જે કોન્ટેક્ટ નંબર છે, આ નંબર છે, વોટ્સઅપ નંબર છે, એના ઉપર તમે કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ. તો જરૂરથી આપણી સાથે કોઈને કોઈ રીતે કનેક્ટ થઈ જજો, જેથી કરીને ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ પણ તમને મળતી રહે. પ્રશ્ન નંબર 4, વિભાગ ડી, અર્થગ્રહણ અને લેખન. એમાં છે શૈશવના સ્મરણો નિબંધ આપણે લખવાનો છે. મુદ્દા આપ્યા છે પ્રસ્તાવના, શૈશવનું વર્ણન, શૈશવકાળની રમતો, બાળપણના મિત્રો, મોસાળની યાદો અને છેલ્લે ઉપસંહાર. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સરસ મજાનો નિબંધ જે છે શૈશવના સ્મરણો, બાળપણની મીઠી મધુર યાદો, મામાના ઘરે વિતાવેલા દિવસો, મિત્રો સાથેના દિવસો, એ દરેક વસ્તુ અહીંયા આપણે વણી લીધી છે. ત્યાર પછી એના અથવામાં બીજો નિબંધ આપી શકે, વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો. તો આ પણ અહીંયા ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. વિડીયો પોઝ કરીને સ્ટોપ કરીને પણ તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે આ સમગ્ર સોલ્યુશન જે છે તે જોયું. ફરી મળીશું આપણે 25 તારીખે જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે ધોરણ 10ની ગુજરાતી વિષયની અને વિજ્ઞાન વિષયની, તેના ઓરિજિનલ સોલ્યુશન સાથે.